એ હવ ડાયરાને ઝાઝા કરીને રામ રામ. લાખાભાઈ ભુવા બોલું. જય માતાજી હવ મેર ભાઈઓને. થોડું બોલવું, સારું બોલવું, સર્વના હિત માટે બોલવું. ભાઈઓમાં લોઠાય ભાટાય દાંડાય ન કરાય. આપણે હારા જગ હારો એ તો આપણને ખબર જ હોય. અવળું સમજાય એને ઠાકર રાજી રાખે, વિરોધીનું પણ ભલું થાય. માતાજી સદબુદ્ધિ દે, બાકી ભાઈઓનું ભલું ઈસો. આ નામ રહંતા ઠાકરા નાણાં રહંત નહીં, કીર્તિન ઊંડા કોટડા પછી પાડાય પડંત નહીં. આ તો ચાંદ્રા આપા વખતથી હાલી આવતી પદ્મીની વાતું છે. એમાં ત્રણ પ્રકારની ગોવાળી છે. પહેલું ન્યાયાધીશપણું, બીજું ભુવાપણું, ત્રીજું ગોવાળપણું. જે મેયમાં ગા આણામાં લાવ્યા હતા ઈ છે. હું બીજું આમાં કુળની કીર્તિનું જતન કરાય, પતન નહીં. ધ્યાન ધજાએ રખાય અને નીતિ ધર્મ કુળ રીતની ગોવાળી કરવાની હોય. આપણી મર્યાદા પોતાના આપણા હાથમાં હોય, ફરજમાં આવે એટલું કરાય. પછી ભુવાજી હોય કે પટેલ હોય કે ગાયુંવાળો હોય, ખોટા વેહ ન કરાય, એમાં આખાય કુળની કપાય. તમે જાણો હું જાણું, ઉઘાડા થઈને હાલવી તો કોક લુગડા પહેરાવી દે. સમય ફરી ગયો છે ભાઈ. પહેલી પદ્મી ન્યાયાધીશની કુળ રીતે જાતિ કરી અને હવજ ખડકી ખાય તો તો લાજે ઓલી મેયમાં જેવી સિંહણુના દૂધડા અને એને ભવની ભોંઠપ થાય. ભાઈ નાચ, અરે ભાઈ માપમાં રહેવી ત્યાં સુધી જ મજા. કહેવાનું તો હગા બાપને હાસું હોય, પણ રીતમાં બધું સારું લાગે. બોલવા પે બકવા તણી અને મને આમાં ઘણી લાગે બીક, પણ થોડું ને ઠાવકું સારું બોલાય તો ઠીક. ભાઈ પટેલ બને એટલે મળે બાકાજી બોલાવવા. મુંબઈ સુધી વાગે એમ કયો તોય હાલે. સકા મકા બધાને એક દોહરે જોડે. વાહ, કાંઈનું કાંઈ કરે, પણ એ ભાઈને ખબર ન હોય કે વાહે દાઢાળા કુટુંબનો વાહો છે એટલે બકે. એ પાછું આ આખું ગામ જાણતું હોય. બાકી ભાઈ તો ભાઈના વેમમાં જ હોય. હું જ છું એમ, હું કે તું કાંઈ નથી, આમાં કરતલ દૂજો કોઈ. ઊંચા કુળનો આદમી કરે નહીં કદીએ નીચા કામ. જધે એને પટલાઈ કહેવાય. નીતિ ચૂકવી ન્યાયાધીશનું કામ છે તો તો રામ ગયો કહેવાય આપણો. પટલાઈમાં એક દી ઘૂઘરિયાળી ખાટ હાલતી હતી, ખબર છે ને? પછી ગઢાપા ખાટલામાં બળતરા કરતા કરતા કે વી વાહે મોહાળ નડ્યું, મેં કર્યું હોય તો મને કે, તમે કર્યું હોય તો તમને કે, કે આને વીહ વાહે મોહાળ નડ્યું ને મોહાળ ખોટીના છે. હું નથી કહેતો ગઢાપા કે એમાં ગણતરી થાય એ ન થવું જોઈએ મારો ભાઈ. ખોટું મોહાળને મેણું હું કામ બેહાડવું? મોહાળને તો આપણો ગર્વ હોવો જોઈએ. આય સત્યના સોખા સોડતા મને સુખ તણો સાર, ઓલા ખોટા ને રાખે ખાર, મને દુઃખ છે એનું દેવરા.
નાચમાં બોલો નહીં બોલો એટલે હામાના રુદિયે ઠાકર વહવો જોવે. મેર બોલે એમાં ફેર ન હોય, પોણી વીહ નહીં ના હવા વી પૂરું હોય, ભલે ને દોઢસો બેઠા હોય, જય બોલાવી દ્યો. આ મેરના વેણ છે, આને ન્યાયાધીશ કહેવાય. બાકી પટેલ તો ઘણા છે જ, અમથું નથી કહેવાનું. વટ વસનને વીરતા એ વાલપણે હાકે વેર, હોમાય હોહરો દેખ્યો આપો સાંદરો મરદ કસુંબલ મેર. હવે બીજી પદ્મી, બીજી પદ્મી એટલે ભુવાજીની. વાંધો પડે નહીં, વાંધો પડે એટલે ભુવા મળે બીવડાવવાન, લાગે લાકડું ભાંગે ને ઓલા ભાઈના ઘરે ન જાતો ને આ ભાઈના ઘરે ન જાતો ને સાઉન્ડ આડી મૂકી છે ને પછી કહેતો નહીં કે વિઘન આવશે ને મારો જીવ દુખાણો છે ને. અરે તમારી ભલી થાય તમારી, હે કેમ ભેગું કરવું બોલો, કેમ ભેગું કરવું બોલો? આ હાટું માતાએ ભુવા કર્યા હોય, કુટુંબનું હુડ કાઢવા માતાએ ભુવો લીધો હોય, ગાંડું ઘેલું તોય કુટુંબ, એની માથે દયાભાવ રખાય. હું નથી કહેતો આપાની પદ્મી કે ભુવો કોને કહેવાય? હે ભુવા કોને કહેવાય? અરે ભાવ રાખે છે ભીતરમાં, એનો નિસ્વાર્થ ભર્યો નહીં. કુટુંબ ભાળે ને તા તો સાયડના લોટ ભાળે. નિસ્વાર્થ હોય એનો હાવ હોના નાકા જેટલો ભયુમાં સ્વાર્થ ન હોય ભુવાને. ભાવ રાખે ભીતરમાં ને એનો નિસ્વાર્થ ભર્યો નહીં. આવા હારા ભુવાનો સ્નેહ એ તો કુટુંબ ઉજાળ્યા કાનિયા. તમે આમાં હાડી હાથસો મેર ભાઈઓ સાંભળો છો. મેર મરે ને કોનું કામ હોય? મેરનું હોય કે બીજાનું? મેરને કાંધ્યા કરવાના હોય કે બીજાને? ખરેખરે જાવું નહીં, ભાઈઓને જવા દેવા નહીં. આ ભાગ આવ્યું હોય ભુવાને, ધરમ આડું મૂક્યું હોય, પછી થાય શું? વીસ વરસનો લે લાગતો વયો જાય કે હગો ભાઈ વયો જાય તોય સમસી પાણી પાવા જવું નહીં. કુટુંબમાં હાવ ભમાડા ફેરવવાનું બંધ કરો. ભવન ફરે ને કમસું ફરે ત્યારે આવું હુજે, રાજામાંથી રંગ થાય. બાકી ભાઈઓની ભૂલનો દંડ થાય, ભાઈઓનો આમ જો દંડ ડબ્બો થાય, ભાઈઓને ભાઈઓ બહાર મુકાય, ધર્મ ન મુકાય. તમે જાણો છો તો પછી ભુવા પાસે રે હું બોલ ભાઈ, લે રે હું. અને પાછું આવું કઈ શ્રાવણમાંના જોણમાં કે શ્રાવણમાંની સોપડીમાં આવતું નથી હો. બહુ દયાળી દેવ છે, ભાઈઓમાં વાંધો હોય નહીં હોય તો એવું કહી દે, અરે માંગ્યા હોળ આપું, ભેગા બેસી જાવ પાણી વળ. પછી પાંચ ભુવન ભગત ભેગા કરીને મારું જોઈ જોજો, કુળને લાંછન લાગવા ન દઉં એવું વિહા ભૂજાળી કે આ માતાયું ખમા કે જગ આખું જાણે. પણ ભુવાજીને દહમનો પાર, હે પદ્મીનો પાવર, હાંડુકાઈનો પાર નહીં, એટલે ધર્મ સુકી જાય ને આવું આદરે. પછી મોઢેથી સરસ્વતી જાય એટલે ભુવામાંથી ભૂ થાય. શું થાય? પછી ભુવામાંથી ભૂ થાય. અસલ ભુવો કોક જુદો છે મારા રામ. આપણે તો એક નિમિત્ત સેવી, જેને બાનું કહેવાય. પદ્મી તો બહુ દોયલી છે.
સ્વર્ગથી કે સોહામણો જોને અહીંયા માનવને મરત લોક, એમાંય દોતીન બાતા દોયલી જરા મરણને વિયોગ. જોણ જોવામાં ધ્યાન રખાય, ભાઈઓને ભેગા બેહાડાય, ભાઈઓને જાતું કરાય, એ ભુવાજીની પહેલી ફરજ છે. અમથા આપાના નામ નથી ગાજતા, ઓલા આપાની સાવણને, આ આપાની સાવણને, એની એ ફળા હામાં હાથ હોમી દીધા હોય એની ભાઈઓ માટે, કુટુંબ હાટે, માતા હામાં આખા આખા નિસાવર કરી દીધા હોય. આપણે હાવ હાલી જ નીકળ્યા છે, એવી ઢેબડા આપડે જતા વાર ન લાગે, આપણા ધર્મને ધક્કો લાગે, માતાઓ કાળિયું થાય, ઈ ધંધા ન કરાય. જોયા જેવા જોણ જોવાય, બાકી જય જોગ માયા કરાય, નકર વળીને કાંક આમ જો, નકર વળીને ગળી જાય. જોયા જેવા જોણ જોવાય, બાકી જય જોગ માયા કરાય, નકર કાંઈક વળીને ગળી જાય, વાર ન લાગે ગળી જતા. આ એક કડવું સત્ય છે, કોઈ ઓઢી નથી લેવાનું, ઓઢી લ્યો તો ભાઈ મારે કોઈ વાંધોય નથી. આપાની હાલી આવતી પનાલિકાની ધરોહરની ગોવાળીની વાત છે, મારા ઘરના શબ્દ થોડા. ત્રીજી પદ્મી પછી આપણે કહેવી ને કે ધૂણીધર ભુવા બેઠા હતા, ડાલા મથા પટેલો બેઠા હતા, મોટા મોટા દોઢ નાતીલા હતા, કોઈની ઝાડી ન ફાટી. એક મીરનો દીકરો આવ્યો અને વહટી કરીને વયો ગયો. ઈ જ આ નહીં, ઈ જ આ નિસ્વાર્થી ગોવાળિયો અને નિસ્વાર્થ ગોવાળી વાળો. કેમ કે એને કઈ રોજ વહટા ન કરવાના હોય, કે એને રોજ કોઈના હાસા ખોટા જોણ ન જોવાના હોય, એને મોટો ભરોસો માતાજીનો હોય. માની દયાથી દુજાણું ઘરનું હોય ને કાયમ આમ જો પાંકડમાં રોજ આઢવાનું હોય, એની આપાના વેણ હૈયે જડી દીધા હોય. હું આપાના વેણ એની હૈયે જડી દીધા હોય. ધ્યાન પદ્મી કરતા ધર્મની ધજા ઉપર વધુ રાખજો. ધજા છે ને એ ધર્મનું પ્રતીક છે, સત્યમેવ જયંતે. બાકી તમારી મારી પદ્મીના ટેમે અહીંયા દાણા સણાય ન આવે. આ તો આપાના જીવન ચારિત્રની વાત છે. તમને કોઈને એમ લાગે કે લાખોભાઈ વધુ બોલી ગયો, લાખોભાઈ તો નથી થવું, લાખો વધુ બોલી ગયો તો પાંચ ભાઈઓ આવતા હોય ને દહ આવજો ભાવેને, હારા પડતા ભાઈઓના પાણીનો કળશો ભરીને હામો હાલીશ. બાકી આમાં ઉત્તમ સૌથી આબરૂ, એમાંય સજ્જન કેરો સાથ, પછી લજા ગઈ લાખની ફેર નો આવે હાથ. આપા શીખવાડતા હતા, ભાઈ ભારુમાં હાથ જોડીને વાત કરજો, બા હું સડાવી નહીં. જય માતાજીને જય દ્વારકાધીશ. કાયમ રાજી રહ્યો.